ધાનેરા નગરપાલિકા દ્વારા આજે ફરીવાર ગરીબોના પડતા પર પાટું જેવો માહોલ ઊભો કર્યો છે. ધાનેરા નગરપાલિકાની ટીમ દ્વારા લોકોને જાણ કર્યા વગર જ અચાનક દબાણનું બુલડોઝર ફેરવી દેતા અનેક પરિવારોની રોજીરોટી છીનવાઈ છે. કેટલીક દુકાનોના ઓટલા તોડ્યા તો કેટલાક લારી ગલ્લાઓ પણ નગરપાલિકા ઉઠાવી ગઈ. વારંવાર દબાણના નામે લોકોને હેરાન કરતી નગરપાલિકાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધાનેરાના કેટલાક વિસ્તારમાં સુવિધાથી અભાવ હોવાના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી તરફ લોકોને સુવિધા આપવાના બદલે લોકોની રોજીરોટી છીનવતી નગરપાલિકા સામે લોકો લાલ ગુમ થયા છે. ધાનેરા નગરપાલિકા દ્વારા ગત સાંજના સમયે 50 કરતાં વધુ દબાણો દૂર કર્યા છે. લારી ગલ્લાઓ સહિત દુકાનના ઓટલાઓ પણ તોડ્યા છે, જેથી કરીને અત્યારે લોકોમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે.